માવઠા બાદ હવે ફરી રાજ્યનું હવામાન પલટાશે, ત્રણ દિવસ બાદ તૈયાર રહેજો. હવામાન વિભાગની નવી અપડેટ સામે આવી છે. માર્ચ મહિનાની શરૂઆતમાં જ માવઠાનો માર સહન કરવાનો વારો આવ્યો, પરંતુ હવે આગામી ત્રણ દિવસ બાદ ફરી તાપમાનમાં એક મહત્વનો બદલાવ આવશે, જેના માટે આપણે તૈયાર રહેવું પડશે. તો ચાલો આજના ખાસ વિડીયોમાં આપણે માહિતી મેળવવાની છે હવામાનને લઈને, સાથે સાથે આજના કૃષિ સમાચાર અને બજાર ભાવ તો ખરા જ. દર્શક મિત્રો માટે એક ખાસ સૂચના એ પણ છે કે હવેથી દરરોજ તમને આ હવામાનના વિડીયોની સાથે સાથે આ જ વિડીયોના એન્ડમાં, એટલે કે આ વીડિયો જ્યાં પૂરો થશે હવામાનનો, ત્યાં આ વિડીયોની સાથે સાથે જ તમને હવે બજાર ભાવ પણ આપી દેવામાં આવશે. તો બજાર ભાવ જે છે તે તમામ જિલ્લાની કોઈ પણ અપડેટ હશે તો એ તમામ બજાર ભાવ આ વિડીયોમાં તમને મળી રહેશે. તો આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી નિહાળશો, કારણ કે આ જ વિડીયોમાં હવે તમને દરરોજના બજાર ભાવ પણ મળશે. જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. માર્ચ મહિનામાં માવઠાનો માર સહન કર્યા બાદ રાજ્યના વાતાવરણમાં પલટો જોવા મળ્યો અને સુસવાટા મારતા ઠંડા પવનોને કારણે ઠંડીનો ચમકારો અનુભવાયો. આવામાં આગામી દિવસોમાં રાજ્યનું હવામાન કેવું રહેશે તેને લઈને હવામાન વિભાગની આગાહી સામે આવી છે, જે અનુસાર હવે ગરમી માટે તૈયાર રહેવું પડશે. આવો માહિતી મેળવીએ વિગતવાર. પરંતુ એ પહેલાં હજુ સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને મળશે ગુજરાતને લગતા તમામ મોટા સમાચારો, વિશ્વની ટોપ માહિતી, સાથે સાથે એગ્રીકલ્ચર એટલે કે કૃષિને લગતી તમામ માહિતી, સરકારી ભરતી, સરકારી યોજનાને લગતી તમામ માહિતી મેળવવા માટે the Kajal Suva Gujarati સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં અને સાથે સાથે ખાસ કરીને આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાવાનું ચૂકશો નહીં. લિંક જે છે તે કમેન્ટમાં પિન કરેલી છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો. રાજ્યમાં આગામી ત્રણ દિવસ બાદ ગરમી વધશે. પાંત્રીસ કિમીની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે. બેવડી ઋતુનો અંત આવશે. રાજ્યભરમાં હાલ બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. માર્ચની શરૂઆત થઈ ગઈ હોવા છતાં પણ દિવસ દરમિયાન ગરમીનું વાતાવરણ રહે છે, તો વહેલી સવારે અને મોડી રાત્રે ઠંડીનો અનુભવ થાય છે. છેલ્લા ચોવીસ કલાકમાં તેર ડિગ્રી લઘુત્તમ તાપમાન સાથે રાજકોટ સૌથી ઠંડુ શહેર રહ્યું છે, તો વડોદરા બત્રીસ પોઈન્ટ બે ડિગ્રી મહત્તમ તાપમાન સાથે સૌથી ગરમ શહેર રહ્યું છે. હવામાન વિભાગ દ્વારા આવનારા દિવસોમાં તાપમાનમાં વધારો થવાની આગાહી કરવામાં આવી છે.
હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસને લઈને ગુજરાતના વાતાવરણ વિશે આગાહી કરતા જણાવવામાં આવ્યું હતું કે આગામી પાંચ દિવસ દરમિયાન રાજ્યનું વાતાવરણ એકદમ સૂકું રહેશે તથા વરસાદની કોઈ આગાહી નથી. સતત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર રહેશે, પરંતુ તેને કારણે કમોસમી વરસાદની આગાહી નથી. તદુપરાંત આગામી ત્રણ દિવસ બાદ રાજ્યના રાજ્યભરના મહત્તમ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રી જેટલો વધારો થઈ શકે છે. તેની સાથે જ લઘુત્તમ તાપમાનમાં પણ વધારો થતાં ગરમીનું પ્રમાણ વધે એવી શક્યતા છે. ઉત્તર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં ઉત્તર પશ્ચિમી અને ઉત્તર દિશા તરફથી પવનની ગતિ રહેશે તથા ઉત્તર ગુજરાતના ભાગોમાં પચીસથી પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય એવી શક્યતા છે. તદુપરાંત અમદાવાદ અને આસપાસના જિલ્લાઓમાં પવનની દિશા ઉત્તર પૂર્વ અને ઉત્તર દિશા તરફથી રહેશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં પચીસથી પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય તેવી શક્યતા છે. હવામાન વિભાગ દ્વારા છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યભરના લઘુત્તમ અને મહત્તમ તાપમાન વિશે જાણીએ તો અમદાવાદમાં છેલ્લા ચોવીસ કલાકમાં ચૌદ પોઈન્ટ છ ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન નોંધાયું હતું, જ્યારે મહત્તમ તાપમાન એકત્રીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. તદુપરાંત ગુજરાતના મુખ્ય ત્રણ શહેરોના છેલ્લા ચોવીસ કલાકમાં નોંધાયેલા તાપમાનમાં સુરતમાં છેલ્લા ચોવીસ કલાક દરમિયાન લઘુત્તમ તાપમાન અઢાર પોઈન્ટ ચાર ડિગ્રી અને મહત્તમ તાપમાન એકત્રીસ ડિગ્રી સેલ્સિયસ, વડોદરામાં છ વડોદરામાં તેર પોઈન્ટ છ ડિગ્રી સેલ્સિયસ અને મહત્તમ તાપમાન બત્રીસ પોઈન્ટ બે ડિગ્રી સેલ્સિયસ તથા રાજકોટમાં તેર ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન અને મહત્તમ તાપમાન એકત્રીસ પોઈન્ટ આઠ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. હવે વાત કરીએ આજના મહત્વના કૃષિ સમાચારની. ખેડૂત બુલેટિન જાહેર કરાયું છે. ખેડૂતો માટે રાહતના સમાચાર, ઉનાળુ વાવેતર શરૂ થયું છે. હવામાન વિભાગે ખેડૂત બુલેટિન જાહેર કર્યું છે. આગામી પાંચ દિવસ મહેસાણા જિલ્લામાં વરસાદની કોઈ શક્યતા નથી. તેમજ જિલ્લામાં ઉનાળુ વાવેતરનો પ્રારંભ થયો છે. તેમજ ખેડૂતોને કેટલીક સલાહ પણ આપવામાં આવી છે. રવિ સિઝનની કાપણી લગભગ પૂરી થવાને આરે છે, ત્યારે હવે ખેડૂતો ઉનાળુ વાવેતરની તૈયારી શરૂ કરી શકે છે. કપાસમાં છેલ્લી વીણી પછી કરાંઠી સળગાવવી નહીં, રોટાવેટર, મોબાઈલ ચોપરની નાના ટુકડા કરીને જમીનમાં દાટી દેવાની સલાહ આપવામાં આવી છે. આ ઉપરાંત બટાકા અને રાઈની પાકની સમયસર કાપણી કરવી અને ઉનાળુ બાજરી અને મગફળીની વાવણી માટેની કામગીરી હાથ ધરવી જોઈએ. ખેત પેદાશોને સુરક્ષિત જગ્યાએ મૂકવા અથવા ઢાંકીને રાખવા જોઈએ. તથા હવામાનની આગાહીને ધ્યાનમાં લઈને પરિપક્વ શિયાળુ પાકોની ખુલ્લા હવામાનમાં કાપણી કરવી જોઈએ. ઉનાળુ બાજરીનું વાવેતર કરવા માટે હેક્ટરે દસ ટન સારું કોહવાયેલું છાણિયું ખાતર નાખવું અને હળ વડે બેથી ત્રણ વખત ખેડ કરી સમાર મારી જમીન તૈયાર કરવી જોઈએ.
વાવેતર માટે જીએચબી તેર એકાવન, બનાસ નયન અને જીએચબી પાંચસો આડત્રીસ, જીએચબી પાંચસો અઠ્ઠાવન જાત પસંદ કરી વાવણી કરવી જોઈએ. પિયતની સગવડ હોય તો ઉનાળુ મગ વાવેતર માટે ગુજરાત મગ ચાર જાત પસંદ કરી વાવણી કરવી જોઈએ. ઘણી જગ્યાએ હજુ પણ ઠંડીનો માહોલ જોવા મળી રહ્યો છે, જેના કારણે હાલ ઉનાળુ પાકનું વાવેતર કરવું કે ન કરવું તેને લઈને ખેડૂતો મૂંઝવણ અનુભવી રહ્યા છે. ત્યારે હવામાન નિષ્ણાતોનું કહેવું છે કે ઉનાળુ પાકનું વાવેતર કરી દેવું જોઈએ, જેમાં અડદ, તલ, બાજરી, મગફળીનો સમાવેશ થાય છે. તેમણે મોડામાં મોડું દસથી બાર માર્ચ સુધીમાં ઉનાળુ પાકનું વાવેતર કરી દેવાની સલાહ ખેડૂતોને આપી છે. વધુમાં હવામાન નિષ્ણાત જણાવે છે કે માવઠા બાદ જે ઠંડક થઈ ગઈ છે તેમાં ફેરફારો થશે અને છ માર્ચથી તાપમાનમાં રોજ વધારો થતો રહેશે. દસ માર્ચ આવતા આવતા મહત્તમ તાપમાનનો પારો પાંત્રીસ ડિગ્રીને પાર થઈ શકે છે, એટલે કે હવે આપણે ધીમે ધીમે ઉનાળા તરફ જઈ રહ્યા છીએ. આમ ઠંડીના માહોલથી છુટકારો મળશે. માર્ચમાં હજુ પણ બે વખત માવઠાની શક્યતાઓ દેખાઈ રહી છે, જેમાં દસથી બાર માર્ચ દરમિયાન ઉત્તર ભારત પરથી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે, જેના કારણે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠાના અમુક વિસ્તારમાં માવઠું થઈ શકે છે. આ સાથે કચ્છના ભાગોમાં પણ માવઠું થઈ શકે છે. આ પછી પચીસથી છવ્વીસ માર્ચ દરમિયાન પણ રાજ્યના હવામાનમાં પલટો આવવાની શક્યતાઓ તેઓ વ્યક્ત કરી રહ્યા છે. જો કે આ લાંબા ગાળાની આગાહી છે, તેમાં ફેરફારો થવાની પૂરેપૂરી શક્યતાઓ છે. વધુમાં ખેડૂતોને ઉનાળુ પાકમાં મોડું વાવેતર ન કરવાની સલાહ આપી છે અને શા માટે વધુ રાહ ન જોવી જોઈએ તે પાછળનું કારણ પણ તેમણે જણાવ્યું છે. જો ઉનાળુ પાકમાં મોડું કરશો તો પાછળથી પ્રી મોન્સૂન એક્ટિવિટી દરમિયાન તૈયાર થયેલા પાક પર જોખમ ઊભું થઈ શકે છે. આ માટે જ હવે ઉનાળુ પાકના વાવેતરમાં મોડું ન કરવું જોઈએ. વાત કરીએ જો ઉનાળુ પાકના વાવેતરની તો ઉત્તર ગુજરાતમાં અંદાજ સામે ફક્ત બાર પોઈન્ટ બાસઠ ટકા ઉનાળુ વાવેતર થયું છે. ત્યારે વધારે આંકડા વિસ્તારથી જાણીએ. ઉત્તર ગુજરાતમાં ઉનાળુ વાવેતર થઈ રહ્યું છે. ઉત્તર ગુજરાતમાં ચાર સપ્તાહમાં ચાર પોઈન્ટ જીરો પાંચ લાખ હેક્ટરમાં ઉનાળુ વાવેતર થવાનો અંદાજ હતો, પરંતુ તેના કરતાં સામાન્ય વાવેતર થયું છે. ઉત્તર ગુજરાતમાં એકાવન હજાર હેક્ટરમાં ઉનાળુ વાવેતર થયું છે. જિલ્લા મુજબ ટકાવારીની વાત કરીએ તો પાટણ જિલ્લામાં એકત્રીસ પોઈન્ટ અઠ્યાસી ટકા, મહેસાણા જિલ્લામાં બાવીસ પોઈન્ટ બાર ટકા અને અરવલ્લી જિલ્લામાં તેર પોઈન્ટ એકોતેર ટકા વિસ્તારમાં વાવેતર થઈ ચૂક્યું છે. એકાવન હજાર એકસો સુડતાલીસ હેક્ટરમાં થયેલા વાવેતરમાં પાક પ્રમાણે વાવેતરની સ્થિતિ જોઈએ તો સૌથી વધુ એકવીસ હજાર આઠસો પંચોતેર હેક્ટરમાં ઘાસચારાનું વાવેતર કરાયું છે.
આ ઉપરાંત સત્તર હજાર ત્રણસો સત્તાવન હેક્ટરમાં બાજરી, ચાર હજાર છસો પાંચ હેક્ટરમાં મગફળી, ચાર હજાર છસો પાંચ હેક્ટરમાં શાકભાજી, પાંચસો છ્યાસી હેક્ટરમાં મકાઈ, બસો પાંસઠ હેક્ટરમાં મગ, બસો પચીસ હેક્ટરમાં તલ અને એકસો પચીસ હેક્ટરમાં ડાંગર, અડસઠ હેક્ટરમાં ગુવાર ગમ અને બાર હેક્ટરમાં અડદ તેમજ ત્રણ હેક્ટરમાં ડુંગળી અને એક હજાર ચારસો એકવીસ હેક્ટરમાં અન્ય પાકોનું ખેડૂતો દ્વારા વાવેતર કરવામાં આવ્યું છે. હવે વાત કરીએ આપણા સૌની પ્રિય કેરીના ફળ વિશે. હજુ આંબાના ઇજારા દેવાયા નથી. અમરેલી જિલ્લામાં કેરીના પાકને માઠી અસર. ચાલુ વર્ષે બાગાયતી પાક અને રોકડિયા પાકમાં વાતાવરણની અસર વર્તાય છે. મરચાના પાકને સારું એવું નુકસાન થયું છે, તેમ આંબાના પાકને પણ અસર પહોંચી છે. ફ્લાવરિંગ આવ્યા બાદ ખરી જાય છે તેમજ હજુ સુધી ઇજારા આપવામાં આવ્યા નથી. સૌરાષ્ટ્રમાં જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ જિલ્લામાં આંબાના બગીચા આવેલા છે. કેરીનું સારું ઉત્પાદન થાય છે, પરંતુ ચાલુ વર્ષે વાતાવરણના સતત પરિવર્તનના કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. શરૂઆતમાં ફ્લાવરિંગ સારું હતું, પરંતુ બેવડી ઋતુ અને માવઠાની અસર વર્તાય છે. ફ્લાવરિંગ ખરી ગયું છે તેમજ બાદ ઓછું ફ્લાવરિંગ આવ્યું છે. સામાન્ય રીતે આ સમયે બગીચાના ઇજારા આપવાનું શરૂ થઈ જતું હોય છે, પરંતુ હજુ સુધી ઇજારા દેવામાં આવ્યા નથી. અમરેલી જિલ્લામાં મોટા ભાગના ખેડૂતો બાગાયતી વાવેતર કરે છે અને બાગાયતી પાકોનું લાખો રૂપિયામાં ઉત્પાદન મેળવે છે. ખાંભા તાલુકાના ગ્રામીણ વિસ્તારમાં બાગાયતી આંબાના બગીચા ધરાવતા ખેડૂતોની માઠી દશા બેઠી છે. ભાળ ગામના ખેડૂત રમેશભાઈ બચુભાઈ ડાભી આંબામાં ફ્લાવરિંગ ખરી જતા મુશ્કેલમાં મુકાયા છે. સાવરકુંડલા, ખાંભા અને ધારી વિસ્તારમાં મોટી સંખ્યામાં ખેડૂતોએ બાગાયતી પાકનું વાવેતર કર્યું છે, પરંતુ ચાલુ વર્ષે આંબાના વૃક્ષોમાં કેરીના આવરણો આવવાની શુભ શરૂઆત થઈ હતી, પરંતુ આ વર્ષે બેવડી ઋતુના કારણે આંબાના બગીચામાં ફ્લાવરિંગ મોડું આવી રહ્યું છે અને ખરી પણ રહ્યું છે. જેથી ખેડૂતોને ભારે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. અને માત્ર એટલું જ નહીં, પરંતુ આ વખતે કેરી રસિકો માટે પણ આ એક માઠા સમાચાર છે. જો આવી જ રીતે કેરીના ઉત્પાદનમાં ઘટાડો થતો રહ્યો તો ભાવ આસમાને પહોંચે તો કોઈ નવાઈ નથી. ત્યારબાદ એક અગત્યના કૃષિ સમાચાર વિશે ચર્ચા કરીએ. હવે ગુજરાતનો કોઈ પણ વ્યક્તિ ખેડૂત બની શકશે, ગણોત ધારાના કાયદામાં કરાશે ધરખમ ફેરફારો. ગુજરાતમાં હાલના ગણોત ધારાના કાયદામાં ધરખમ ફેરફારો કરવા માટેની કવાયત તેજ થઈ છે. એટલું જ નહીં, જૂની અને નવી શરતની સમગ્ર પ્રક્રિયાને હટાવી દેવાનો તખતો પણ ઘડાઈ રહ્યો છે. આ કાયદામાં શું અને કેવા પ્રકારના ફેરફારો થઈ શકે તેમ છે તેનો અભ્યાસ કરવા માટે સરકાર એક કમિટી બનાવી છે. કમિટી આગામી મહિને પોતાનો રિપોર્ટ સરકારને સુપરત કરી દેશે. ત્યારબાદ એટલે કે લોકસભાની ચૂંટણી પછી ગુજરાતમાં હાલના ગણોત ધારાના કાયદામાં આમૂલ ફેરફારો નિશ્ચિત દેખાઈ રહ્યા છે. જો આ ફેરફારો થશે તો ગમે તે વ્યક્તિ ખેડૂત બની શકશે. હાલના જમીનના કાયદામાં ફેરફારો એ રીતે કરાશે કે જેથી સરકારને પ્રીમિયમની આવકમાં કોઈ ફેર તો ન જ પડે, પણ તેની આવક પણ ઘણી વધી જાય.
અત્યારે ગુજરાતમાં ગણોતધારાના કાયદામાં તેમજ જૂની શરત અને નવી શરતની જમીનના કાયદામાં અનેક પ્રકારની વિસંગતતાઓ જોવા મળે છે. જૂની શરતની જમીન અને નવી શરતની જમીનને લઈને અનેક ગૂંચવણો છે. તેનું પ્રીમિયમ ભરવામાં પણ નાગરિકોને ભારે મુશ્કેલીઓ નડી રહી છે. જેમાં અધિકારીઓને ભ્રષ્ટાચાર કરવાની જ્યારે દલાલોને મલાઈ ખાવાની મજા પડી ગઈ છે. બીજી બાજુ ખેડૂતોને પણ પોતાની મહામૂલી જમીનના પૂરતા ભાવ મળી શકતા નથી. કેમ કે ખેડૂતો પોતાની ખેતીની જમીન માત્ર અન્ય ખેડૂતોને જ વેચી શકે છે. ખેડૂત ન હોય તેવા લોકોને ખેતીની જમીન વેચી શકાતી નથી. જો અન્ય લોકોને ખેતીની જમીન વેચવી હોય તો સૌ પ્રથમ તેને બિનખેતી કરવી પડે, જેમાં કુલ જમીનના જંત્રીના પાંત્રીસથી ચાલીસ ટકા જેટલું સરકારને પ્રીમિયમ ભરવું પડે છે. અન્ય કેટલોક ખર્ચ પણ થાય છે. ત્યારબાદ આ જમીન ખેડૂત સિવાયની કોઈ પણ વ્યક્તિને વેચી શકાય છે. આ સ્થિતિમાં મોટાભાગે ખેડૂતોને આર્થિક નુકસાની ભોગવવાનો વારો આવે છે. આ સંદર્ભમાં સરકારમાં અનેક વખતે કશુંક કરવાની રજૂઆતો થઈ છે. આ વખતે સરકારે પણ કોઈ ઠોસ પગલાં ભરવાનું મન બતાવી લીધું છે. જેથી સરકારે ત્રણથી ચાર મહિના પહેલા જ નિવૃત્ત મહેસૂલ સચિવ સી એલ મીનાના અધ્યક્ષસ્થાને એક કમિટી બનાવી છે. હાલમાં અભ્યાસ ચાલી રહ્યો છે. જિલ્લાના અધિકારીઓ પાસેથી મીના ફીડબેક લઈ રહ્યા છે. કઈ કઈ કલમો વધારે કડક છે, તેમાં હવે કેવા ફેરફારો કરી શકાય છે. હાલમાં જૂની શરતની જમીનને નવી શરતમાં ફેરવવા માટે કેટલી અરજીઓ આવી રહી છે, તેમાં શું અને કેટલી મુશ્કેલીઓ આવી રહી છે, તેને કઈ રીતે ઘટાડી શકાય તેની સમીક્ષા કરાઈ રહી છે. કમિટીના સભ્યો જુદા જુદા કલેક્ટરો, જમીનના માલિકો અને જમીનના કાયદાના જાણકારો સાથે સતત મિટિંગો કરીને વિવિધ જાણકારી મેળવી રહ્યા છે. એટલું જ નહીં, કેટલાક સભ્યોને ગુજરાતની બહાર અન્ય રાજ્યોમાં પણ મોકલાયા છે. તેઓ ત્યાં જઈને ત્યાંના ગણોતધારાના કાયદાની જુદી જુદી કલમો અંગેની જાણકારી મેળવી રહ્યા છે. ત્યારબાદ ગુજરાતમાં ખરેખર શું અને કેવા સુધારા કઈ રીતે થઈ શકે તેનો અહેવાલ તૈયાર કરીને કમિટીને આપશે. ત્યારબાદ કમિટી આ અંગે એક રિપોર્ટ તૈયાર કરીને સરકારને આપશે. અહેવાલને આધારે સરકાર આ સંદર્ભમાં કોઈ નિર્ણય કરશે. સચિવાલયના સૂત્રો જણાવે છે કે આગામી એક મહિના દરમિયાન કમિટી પોતાનો રિપોર્ટ સોંપી શકે છે. એટલે કે એટલે કે લોકસભાની ચૂંટણી પછી આ અંગેનો નિર્ણય લેવાશે. કેન્દ્ર સરકારની લીલી ઝંડી મળ્યા પછી જ કાયદામાં ફેરફારો કરવાનો નિર્ણય જાહેર કરાશે. કાયદામાં સુધારા વધારા કરવા હોય તો વિધાનસભામાં તેના માટેનું બિલ લાવવું પડશે અને ઓર્ડિનન્સ પણ લાવી શકાય. હાલમાં ગુજરાત સરકારનો કાયદો એટલો કડક છે કે હાલમાં કોઈ નાગરિકને ખેડૂત થવું હોય તો ના થઈ શકે. અત્યારે સ્થિતિ એવી છે કે જે પરિવારમાં દાદા, પિતા કે પરદાદા ખેડૂત હોય તો તેના પરિવારના સભ્યો જ ખેડૂત ગણાય છે. એટલે કે માત્ર વારસાઈથી જ ખેડૂત થઈ શકાય છે, જેના માટે તેમની પાસે જૂની કે નવી શરતની જમીન હોવી જોઈએ. એ સિવાયના અન્ય કોઈ લોકો ખેડૂત બની શકતા નથી. જાણકારો કહે છે કે મહારાષ્ટ્ર અને ગુજરાતમાં ગણોતધારો કડક કાયદો છે, જ્યારે દેશના અન્ય રાજ્યોમાં આ કાયદો છે પરંતુ એટલો બધો કડક નથી. મોટાભાગના રાજ્યોમાં ગણોતધારાનો કાયદો ખૂબ જ સરળ છે. કોઈ મોટી ગૂંચવણો નથી, ઘણી છૂટછાટો મળે છે.
ગુજરાતમાં જો ગણુત ધારાના કાયદામાં ધરખમ ફેરફારો થશે તો ગુજરાતમાં જ મોટા ગજાના કેટલાય બિલ્ડરો અને ઉદ્યોગપતિઓ માટે ખેતીની મોટી જમીનની ખરીદી માટેનો માર્ગ મોકળો થઈ જશે. આ કાયદામાં ફેરફારો થયા બાદ મોટા ઉદ્યોગગૃહો ખેતીની મોટી જમીન ખરીદી લેશે, એટલે કે જમીનના ભાવમાં પણ અસાધારણ વધારો થઈ જશે. તેમજ ખેતીની જમીનનું વેચાણ થયા બાદ તેના પર કોન્ક્રીટના જંગલો ઊભા થવાનું જોખમ પણ ઊભું થશે. આ અંગે કમિટીના સભ્યો અને અમુક અધિકારીઓનો સંપર્ક કરવાના પ્રયાસો કર્યા પણ તેઓ કમિટીની મિટિંગમાં વ્યસ્ત હોવાનું કહીને આ અંગે કશું બોલવાનો ઇનકાર કર્યો હતો. હવે વાત કરીએ આજના બજાર ભાવની. સાવરકુંડલા યાર્ડમાં કપાસના ભાવમાં નજીવો ઘટાડો થયો છે. ખેડૂતોને મળ્યા કેટલા ભાવ તે જાણીએ. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં ખેડૂતો વિવિધ જણસી લઈને આવી રહ્યા છે, તેમજ ખેડૂતોને સારા ભાવ મળી રહ્યા છે. ખેડૂતોને કપાસ અને ઘઉંના સારા ભાવ મળી રહ્યા છે. સાવરકુંડલા યાર્ડમાં કપાસનો ભાવમાં સામાન્ય ઘટાડા સાથે એક હજાર છસો પંચાણું રૂપિયા ભાવ રહ્યો હતો. સાવરકુંડલા યાર્ડમાં મોટી મગફળીના બારસો વીસ રૂપિયા ભાવ રહ્યા હતા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં કપાસનો ભાવ તેરસો રૂપિયાથી લઈને પંદરસો પંચાણું રૂપિયા સુધીનો નોંધાયો હતો. આજે કપાસની એક હજાર એકસો પચાસ મણની આવક નોંધાઈ હતી. સાવરકુંડલા યાર્ડમાં ચણાની જણસીની હરાજી કરવામાં આવી હતી. ચણાનો ભાવ અગિયારસો રૂપિયાથી લઈને તેરસો પંચોતેર રૂપિયા બોલાયો હતો. સાવરકુંડલા યાર્ડમાં બે હજાર માફ કરશો છવ્વીસ હજાર નવસો મણ ચણાની આવક થઈ હતી. સાવરકુંડલા યાર્ડમાં લોકવન ઘઉં અને ટુકડા ઘઉંની હરાજી કરવામાં આવી હતી. લોકવન ઘઉંનો ભાવ ચારસો અગિયાર રૂપિયાથી લઈને પાંચસો પચાસ રૂપિયા બોલાયો હતો, જ્યારે ટુકડા ઘઉંનો ભાવ ચારસો અઠ્યાવીસ રૂપિયાથી લઈને પાંચસો સડસઠ રૂપિયા નોંધાયો હતો. માર્કેટિંગ યાર્ડમાં એકવીસો મણ ઘઉંની આવક થઈ હતી. સાવરકુંડલા યાર્ડમાં સફેદ તલ અને કાળા તલની હરાજી કરવામાં આવી હતી. સફેદ તલનો ભાવ બે હજાર છસો સત્તર રૂપિયાથી લઈને બે હજાર આઠસો પચીસ રૂપિયા નોંધાયો હતો. માર્કેટિંગ યાર્ડમાં તલ કાળાનો ભાવ બે હજાર રૂપિયાથી લઈને બે હજાર નવસો રૂપિયા બોલાયો હતો. યાર્ડમાં પંદર મણ તલની આવક થઈ હતી. સોયાબીનનો ભાવ આઠસો પચીસથી આઠસો છેતાલીસ રૂપિયા બોલાયો હતો. વીસ મણ સોયાબીનની આવક થઈ હતી. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં ખેડૂતો વિવિધ જણસી લઈને આવી રહ્યા છે, તેમજ ખેડૂતોને સારા ભાવ મળી રહ્યા છે. જોકે છેલ્લા કેટલાક દિવસથી કપાસના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. મહેસાણા જિલ્લાના જોટાણામાં મરચાનું ઉત્પાદન વધુ થાય છે. યાર્ડમાં મરચાની આવક શરૂ થઈ છે. છેલ્લા પાંચ દિવસમાં પાંત્રીસો મણ મરચાની આવક નોંધાઈ છે. જોકે મરચામાં આવેલ રોગના કારણે આવક ઓછી થવાની શક્યતા છે. જોટાણા માર્કેટિંગ યાર્ડ મરચાની આવકથી હાલ ઉભરાયું છે. મહેસાણાના જોટાણામાં મરચાનું પુષ્કળ ઉત્પાદન થાય છે. હાલ જોટાણા યાર્ડમાં મરચાની આવક થઈ રહી છે. ગત વર્ષ સિઝનમાં યાર્ડમાં એંસી હજાર મણ મરચાની આવક થઈ હતી, જ્યારે છેલ્લા પાંચ દિવસમાં યાર્ડમાં પાંત્રીસો મણ મરચાની આવક નોંધાઈ છે અને ખેડૂતોને મરચાના ભાવ એક હજાર પચાસ રૂપિયા મળી રહ્યા છે. જોકે મરચાના આવેલા રોગના કારણે આવકમાં ઘટાડો થવાની શક્યતા છે.
ગુજરાતમાં મહેસાણા જિલ્લાનો જોટાણા તાલુકો દેશી મરચાનું પીઠું મનાય છે. અહીંયા લાલ, લીલા મરચાનું મબલક ઉત્પાદન થાય છે. અહીંની જમીન કાળી રાતી હોવાના કારણે મરચાનું ઉત્પાદન સારું થાય છે. સિઝન દરમિયાન મરચાની દૈનિક એક હજાર મણની આવક નોંધાતી હતી. પરિણામે અત્યાર સુધીમાં આવક દસ હજાર મણની વધુ થઈ છે. ખેડૂતોને પહેલેથી મરચાના આઠસોથી ચૌદસો રૂપિયાથી વધુ ભાવ મળી રહ્યા છે. મરચા માટે ખેડૂતોને હાલમાં આઠસોથી ચૌદસો રૂપિયાથી વધુ ભાવ મળી રહ્યા છે. શુદ્ધ અને દેશી મરચું લેવા દૂર દૂરથી લોકો સીધા જોટાણામાં આવે છે. ગ્રાહકોની નજર સામે મરચું તૈયાર થતું હોય વિશ્વાસ સાથે થાય છે. જોટાણા વિસ્તારમાં મરચાનું ઉત્પાદન વધારે થાય છે. અસલી અને દેશી મરચું ખરીદવા લોકો લાંબા અંતરથી આવે છે. મરચું ગ્રાહકોની નજર સામે જ બનાવવામાં આવે છે. મહેસાણા જિલ્લામાં આવેલા જોટાણા તાલુકામાં રવિ સિઝનમાં ઉત્પાદન થતા લાલ મરચા માટે જોટાણા ગામ પ્રખ્યાત છે. આ વિસ્તારમાં કાળી અને રાતી ફળદ્રુપ જમીન મરચાના છોડ માટે અનુકૂળ છે. અહીં લાંબા, ભરચક અને લાલ ચટાક દેશી મરચાનું ઉત્પાદન થાય છે. પચાસ વર્ષથી પણ વધારે સમયથી અહીંયા આગળ આ મરચાનું ઉત્પાદન થાય છે. ફેબ્રુઆરી માસમાં જોટાણા એપીએમસીમાં ખેડૂતો મોટા પ્રમાણમાં મરચાનો તૈયાર પાક લઈ વેચવા આવે છે. સમગ્ર એપીએમસીમાં લાલ રંગના મરચા ચારે તરફ જોવા મળે છે. અહીં ખેડૂતોને ચાલુ વર્ષે આઠસોથી ચૌદસો રૂપિયા સુધીના મરચાના ભાવ મળી રહ્યા છે. રોજની એક હજાર મણથી વધારે મરચાની આવક નોંધાઈ રહી છે. આ સિઝનમાં હાલમાં દસ હજાર મણથી વધુ આવક નોંધાઈ છે. આમ હજારો ટન મરચા માત્ર જોટાણા તાલુકામાંથી ઉત્પન્ન થતાં જોટાણા પંથકમાં મરચાનું ઉત્પાદન અને વેપાર માટેનું પીઠું માનવામાં આવે છે. જોટાણાના મરચાની સુવાસ અને સ્વાદ દેશ વિદેશમાં પથરાયેલી છે, જેથી અહીં લોકો દૂર દૂરથી ગ્રાહકો આવે છે. આ દરમિયાન લોકો પોતાની નજર સામે જ રસોઈના મસાલા માટે ઉપયોગી મરચું તૈયાર કરાવીને લઈ જાય છે. ત્યારે ગ્રાહકોના મત મુજબ જોટાણા પંથકનું મરચાનો દેખાવ અને સ્વાદ અન્ય મરચાની સરખામણી કરતાં ઉત્તમ હોય છે. આ ઉપરાંત એસિડિટી સહિતની સમસ્યા થતી નથી, માટે તેની માંગ વધારે રહે છે. જોટાણા ગામના વેપારી પટેલ નટવરભાઈએ જણાવ્યું હતું કે જોટાણા હાલમાં સિઝન ચાલુ થતાં તમામ ખડીઓમાં અંદાજે પચીસથી ત્રીસ હજાર મણ ડોડવા લાલ મરચાની આવક થઈ છે. ગામના પચીસ કિલોમીટરના ઘેરાવમાં આવેલા ખેડૂતો પોતાના મરચા વેચવા ટ્રેક્ટરો ભરી ભરીને આવી રહ્યા છે અને જોટાણામાં આવેલા પંદરથી વધારે વેપારીઓ ખેડૂતો પાસેથી મરચાની ખરીદી કરે છે. રૂપાલ, સીતાપુર, ઉઘરોજ, નડાસાએ બાજુ મરચાનું વાવેતર થાય છે. ખેડૂતોને અહીંયા જોટાણા માર્કેટયાર્ડના કારણે અહીંયા જ વેચાણ માટે વર્ષોથી આવે છે. હાલમાં જેવો માલ એવો ભાવ મળે છે. ખેડૂતોને હાલ આઠસોથી બારસો રૂપિયા સુધીના ભાવ મળે છે.
જોટાણા એપીએમસી ચેરમેન નીતિન પટેલે જણાવ્યું હતું કે આ સાલ મરચાની આવક ચાલુ થઈ ગઈ છે. ગત સાલ દરમિયાન જોટાણા માર્કેટયાર્ડમાં સિત્તેરથી એંસી હજાર મણ મરચાના ડોડવાની આવક થઈ હતી. આ સાલ પાક સારો છે. ખેડૂતોને એટલે આ સાલ પણ ગત વર્ષ જેટલી જ મરચાની આવક થવાની શક્યતાઓ છે. હાલમાં મણે આઠસોથી ચૌદસો રૂપિયા સુધીના ખેડૂતોને ભાવ મળે છે, જેથી ખેડૂતોને સંતોષ છે. એક ફેબ્રુઆરીથી મરચાની આવક થઈ છે, જેમાં આજદિન સુધીમાં દસ હજાર મણ મરચાના ડોડવા આવ્યા છે. જોકે આગામી દિવસોમાં આવક વધશે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર સાતથી બાર માર્ચે ફરી વાતાવરણમાં પલટો આવશે. એટલું જ નહીં, માર્ચના ત્રીજા રાઉન્ડમાં ચૌદથી વીસ માર્ચે પણ વાદળછાયું અને રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદી છાંટાની શક્યતા રહેલી છે. રાજ્યમાં પડેલા માવઠા બાદ આજે ઠંડીનો ચમકારો વધુ જોવા મળી રહ્યો છે. આજે રાજ્યમાં ભારે પવન સાથે ઠંડી અનુભવાશે. જોકે આજથી લઘુત્તમ તાપમાન ચારથી પાંચ ડિગ્રીનો ઘટાડો નોંધાશે. આગામી ચોવીસ કલાક સુધી ઠંડીનો ચમકારો ઓછો થશે. આ વચ્ચે રાજ્યના ખેડૂતો માટે રાહતના સમાચાર એ છે કે હવે કમોસમી વરસાદની સંભાવના નહીવત છે. વરસાદી સિસ્ટમની અસર ઘટતા વરસાદ નહીં પડે, પરંતુ પાંચ માર્ચથી રાજ્યમાં ગરમીનો પ્રકોપ શરૂ થશે. આગાહીકાર અંબાલાલ પટેલનું કહેવું છે કે ગુજરાતમાં શિવરાત્રી નજીક પણ ઠંડા પવન ફૂંકાશે. સાતથી બાર માર્ચે ફરી વાતાવરણમાં પલટો આવશે. આ સમયે ઠંડા પવનો ફૂંકાવાની સાથે વધારા સાથે અંધારિયું વાતાવરણ ઊભું થવાની શક્યતા છે. એક પછી એક આવતા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ચૌદથી વીસ માર્ચે પણ વાદળછાયું અને રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદી છાંટાની શક્યતા રહેલી છે. એકવીસ માર્ચ બાદ સૂર્ય ઉત્તર ગોળાર્ધમાં આવતા ગરમી વધશે. વરુણ મંડળના નક્ષત્રમાં આ યોગ બનવાથી અસર ઘણા દિવસો સુધી રહેશે. અંબાલાલ પટેલનું કહેવું છે કે ગુજરાત પર એક સાથે પવનના તોફાનો, આંધી વંટોળ, દરિયા કિનારેના પવન, કમોસમી વરસાદ ત્રાટકશે. ગુજરાતના વાતાવરણમાં મોટો પલટો આવવાનો છે અને આ પલટો લોકો માટે ભારે સાબિત થશે. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે એક માર્ચથી પંદર માર્ચ સુધી ગુજરાતના વાતાવરણમાં મોટો પલટો આવશે. રાજ્યના જુદા જુદા ભાગોમાં વાતાવરણ પલટાશે. જળદાયક ગ્રહોના યોગો ઉદય અને ગ્રહોના ફેરફાર અને પવનવાહક ગ્રહોની સ્થિતિના કારણે વાતાવરણ પલટાશે. માર્ચ મહિનાની શરૂઆત માવઠાથી થઈ છે. ભારે પવન, કરા અને કમોસમી વરસાદે તૈયાર થયેલા કૃષિ પાકને નુકસાન પહોંચાડ્યું છે. માવઠા બાદ ઠંડીનું જોર છેલ્લા બે દિવસથી વધ્યું છે. વહેલી સવારે ઠંડી અને બપોરે થતાં ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે. જોકે અંબાલાલ પટેલનું અનુમાન છે કે શિવરાત્રી સુધી ઠંડા પવન ફૂંકાશે. આ સાથે આગામી દિવસોમાં અને ઉનાળાની શરૂઆત કેવી રહી શકે છે તે અંગે અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે બીજું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આઠ માર્ચે અને ત્રીજું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અગિયારથી બાર માર્ચે આવશે. આ સાથે આંચકાનો પવન ફૂંકાશે. અગિયારથી તેર માર્ચના વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતા રહેલી છે.
વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને ગ્રહોના ફેરફારના કારણે ક્યાંક કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે. વધુમાં તેઓ જણાવે છે કે માર્ચમાં પવનો ફૂંકાતા રહેશે. ફાગણ, ચૈત્ર અને વૈશાખ વૈશાખમાં પવનની ગતિ વધારે રહેશે. આંધી, વંટોળ, પવનના સુસવાટા સાથે કમોસમી વરસાદ, કરા પડવા વગેરે સ્થિતિ રહી શકે છે. અરબ દેશોમાંથી ઉડીને આવતી ધૂળના કારણે કાળી આંધી દેશના ભાગોમાં આવવાની શક્યતા રહેશે. ગુજરાતને અસર કરી રહેલા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને સાયક્લોનિક સર્ક્યુલેશનને પગલે શનિવારે વાતાવરણમાં અચાનક પલટો આવી ગયો હતો અને રાજ્યના અનેક વિસ્તારોમાં ઓછા વત્તા પ્રમાણમાં વરસાદ ખાબક્યો હતો. આ વરસાદથી જગતના તાતને પારાવાર નુકસાન થયું છે અને તેઓએ રાતા પાણીએ રડવાનો વારો આવ્યો છે. બીજી તરફ વરસાદી માહોલથી ઠંડી પણ વધી છે. રાજ્યના અનેક વિસ્તારમાં વરસાદી માહોલના પગલે લઘુત્તમ તાપમાનમાં ઘટાડો નોંધાયો છે. વહેલી સવારે અને રાતે ઠંડી અનુભવાઈ રહી છે. આ વચ્ચે હવે ગુજરાતના વાતાવરણ અંગે હવામાન નિષ્ણાતે આગાહી જે છે તે કરી છે. તેમનું કહેવું છે કે શિવરાત્રી સુધી ઠંડા પવનો ફૂંકાશે. માત્ર માર્ચમાં નહીં પરંતુ એપ્રિલમાં પણ કમોસમી વરસાદની સંભાવના અંબાલાલે વ્યક્ત કરી છે. તેઓ જણાવે છે કે વીસ માર્ચે સૂર્ય ઉત્તરાર્ધમાં આવશે, જેના કારણે ગરમીના પ્રમાણમાં વધારો થશે. કમોસમી વરસાદની આગાહી કરતા તેઓએ કહ્યું છે કે એપ્રિલમાં ગુજરાતમાં કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ પડી શકે છે, તો કરા અને પવન ફૂંકાવાની સંભાવના પણ છે. અંબાલાલ પટેલનું ઉનાળામાં આકરી ગરમી અને વિશિષ્ટ પ્રકારનું હવામાન રહેવાનું અનુમાન છે. તેઓએ પવનની ગતિને લઈને કહ્યું છે કે જો પવનની ગતિ વધુ રહે તો બાગાયતી પાકને નુકસાન થઈ શકે છે. પવન ફૂંકાય તો આંબા પરથી મોર ખરી પડવાની શક્યતા છે. આ વર્ષે પણ ઉનાળામાં ઉનાળા દરમિયાન માવઠાની શક્યતા છે, એટલે કે હજુ પણ એપ્રિલમાં પણ માવઠું થઈ શકે છે. તો બીજી તરફ સ્થાનિક હવામાન વિભાગે જણાવ્યું છે કે માર્ચ મહિનામાં વારંવાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે. ઉત્તરના ભાગોમાં તેની અસર વિશેષ થતી હોવાથી બર્ફીલા વિસ્તારોમાં હવામાન પલટાશે. હજુ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આજે આવશે, બીજું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આઠ માર્ચ અને ત્રીજું અગિયારથી બાર માર્ચે આવવાની શક્યતા છે. દરિયાઈ વિસ્તારોમાં ઉત્તરથી પવન ફૂંકાશે અને તેની સાથે તેની ગતિ પંદરથી વીસ કિમી પ્રતિ કલાકની રહેવાની શક્યતા છે. હવામાન સંબંધિત જાણકારી આપતી વેબસાઇટ સ્કાયમેટ વેધરના જણાવ્યા મુજબ આજે એટલે કે પાંચ માર્ચના રાતથી એક તાજું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પશ્ચિમી હિમાલય ક્ષેત્રને પ્રભાવિત કરે તેવી શક્યતા છે. હવામાન ખાતા દ્વારા ગુજરાત વિશે શું આગાહી કરાઈ છે તે પણ ખાસ જાણીએ. ઉત્તર પ્રદેશ, બિહાર, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં આજથી આગામી બે ત્રણ દિવસ સુધી વરસાદની આગાહી કરાઈ છે. દિલ્હી, નોઈડા અને એનસીઆરમાં વિસ્તારોમાં આજે વાદળા છવાયેલા રહેશે અને ઝરમર વરસાદ પડી શકે છે. આઈએમડી તરફથી હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં હિમવર્ષાનું પણ એલર્ટ જાહેર કરાયું છે.
હવામાન વિભાગનું માનીએ તો આજે એટલે કે પાંચ માર્ચથી પૂર્વ અને પૂર્વોત્તર ભારતમાં વરસાદની શક્યતા છે. ખાસ કરીને હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડમાં હિમવર્ષા, જ્યારે હરિયાણા, ચંડીગઢ અને પંજાબમાં વરસાદનું એલર્ટ છે. એટલું જ નહીં, ઝારખંડ, સિક્કિમ અને નોર્થ ઇસ્ટના અનેક વિસ્તારોમાં આજે કરા અને આંધી તોફાનોની સંભાવના છે. ગુજરાત વિશે શું કહ્યું તે પણ આપણે વિસ્તારથી જાણીએ. ગુજરાતના હવામાનની વાત કરીએ તો ચોવીસ કલાકમાં તાપમાનમાં ત્રણથી ચાર ડિગ્રીનો ઘટાડો નોંધાયો છે. તેર શહેરોના તાપમાન પંદર ડિગ્રીથી નીચે નોંધાયા છે. નલિયામાં સૌથી ઓછું નવ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન નોંધાયું છે, જ્યારે અમદાવાદમાં તેર પોઈન્ટ ત્રણ ડિગ્રી તાપમાન નોંધાયું. ઉત્તર તરફથી આવતા ઠંડા પવનોના કારણે તાપમાન ગગડ્યું છે. ગાંધીનગર બાર પોઈન્ટ ચાર ડિગ્રી, ડીસા અગિયાર પોઈન્ટ ચાર, ભુજ તેર પોઈન્ટ બે ડિગ્રી, કંડલા બાર પોઈન્ટ આઠ, રાજકોટ દસ પોઈન્ટ ચાર, અમરેલી તેર, પોરબંદર દસ પોઈન્ટ છ, સુરેન્દ્રનગર ચૌદ, કેશોદ દસ ડિગ્રી જેટલું તાપમાન નોંધાયું છે. રાજ્યના હવામાન વિભાગના જણાવ્યા મુજબ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરથી રાજ્યમાં પવનની દિશા બદલાતા ઉત્તર પૂર્વ તરફથી આવતા ઠંડા પવનોના પગલે ઠંડીનું પ્રમાણ વધ્યું છે. આગામી ચોવીસ કલાક ઠંડીનું જોર યથાવત રહેશે, ત્યારબાદ ગરમીમાં સામાન્ય વધારો થઈ શકે છે. બુધવારથી ઠંડા પવનોનું જોર ઘટતા શહેરમાં સવાર સાંજ ઠંડ ઠંડક રહેશે. મોટાભાગના શહેરોમાં ઠંડીનો પારો ગગડીને પંદર ડિગ્રીથી નીચે નોંધાયો છે. તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે ગુજરાત, ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ, સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ the Kajal સુવા ગુજરાતી સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં, કારણ કે આ ચેનલ પર તમને મળી રહેશે વિશ્વના તમામ સમાચારો, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.